નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે સંજેલી નગરના ઉપર ખાબર રસ્તાઓને લઈ પ્રજા ત્રસ્ત આપ કાર્યકર્તાઓ દ્વારા ભાજપનો ઝંડો ખાડામાં ફરકાવી વિરોધ નોંધાયો સંજેલી તાલુકાના સંજેલી નગરમાં જૂના બસ સ્ટેન્ડ ગુરુ ગોવિંદ ચોકથી નવા બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં હાટ બજાર સરકારી કુમાર કન્યા શાળા ઉર્દુ શાળા નંદઘર તેમજ સંજેલી ગ્રામ પંચાયત ઘર આ રસ્તા પર આવેલ છે બાળકોને શાળામાં જવા આવવામાં ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે હાટ બજાર હોવાથી વેપાર અર્થે લોકોનું પણ અવરજવર વધારે છે તેમજ સંતરામપુર ડેપોની બસો આ રોડ પરથી નવા બસ સ્ટેન્ડ આવે છે જેથી વાહન વ્યવહાર માટે તેમજ અકસ્માતનો પણ ભય રહેલ છે જેથી આ રોડ સરકારની કોઈપણ યોજનામાં લઈ સત્વરે બનાવી આપવા માંગ કરવામાં આવી જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી બ્યુરો રિપોર્ટ વિજય સરપોટ સંજેલી આજરોજ સંજેલી મુકામે સંજેલી નગરમાં ગુરુ ગોવિંદ ચોક થી એટલે કે જૂના બસ સ્ટેશન થી નવા બસ સ્ટેશન સુધી જતો છે રસ્તો છે ખૂબ જ બિસ્માર હાલતમાં છે ઠેર ઠેર ખાડા પડી ગયેલા છે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છે હવે અહીંયા આ રોડ છે જોડે જ અમારું પંચાયત ઘર આવેલું છે ગ્રામ પંચાયત છે જોડે કન્યાકુમાર શાળા આવેલી છે ઉર્દુ શાળા છે આ જ રસ્તો છે તો આ રસ્તાની અંદર મોટા મોટા ખાડા પડેલા છે એટલે અમારે તંત્ર આપના માધ્યમથી જાણ કરવા માંગીએ છે કે જો દસ દિવસની અંદર આ રોડને બનાવવામાં નહીં આવે તો અમે ગાંધીજી માર્કેટ ધરણા કરીશું ઉપવાસ કરીશું અને આંદોલન પણ કરીશું